આ ધર્માંતરણ કરાવવાનો આરોપ લાગ્યો છે. ઘટનાની જાણ થતાં જ હિન્દુ સેના પ્રમુખ અને તેમના કાર્યકરો દોડી આવ્યા. ઘટના સ્થળે આવીને ધર્માંતર બંધ કરવામાં આવ્યું છે. ધર્માંતરણ પ્રવૃત્તિ કરતા લોકોને પોલીસને સોંપ્યા છે. તો એક મોટી ખબર હાલમાં સામે છે. ઘટનાની જાણ થઈ હિન્દુ સેના પ્રમુખ ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટના સ્થળે આવીને ધર્માંતરણ બંધ કરાવ્યું છે અને ધર્માંતરણ પ્રવૃત્તિ કરતા લોકોને પોલીસને પણ સોંપાયા છે.
જામનગરથી યુવરાજભાઈ તથા ગુજરાત અધ્યક્ષ પ્રતિકભાઈ ભટ્ટના ફોન એવો આવેલ કે જોડિયા તાલુકાના જસાપર ગામે નાતાલ નિમિત્તે મોટા પાયે એક ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે. તો અમને એવું જાણવા મળ્યું કે અઢીસો થી ત્રણસો માણસનું જમણવાર છે અને ભગવાન ઈસુના નામની પ્રાર્થના કરી અને નાના નાના માણસોને ફોહલાવી અને ફંડિંગ કરી અને આવો એક ધર્માંતરણનો પ્રયાસ થઈ રહ્યો છે, જેને અટકાવી અમે ત્યાં પોલીસને ઘટના સ્થળે બોલાવી અને પોલીસને જેના હજી મેઇન મેઇન આયોજકો છે એમને અમે સોંપ્યા છે. આગળની કાર્યવાહી જોડિયા પોલીસ અને ધ્રોલ પોલીસ કરી રહી છે.
સહપ્રાયોજક છે.
લક્ષ્મીનો સાગર એટલે.